શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે આઠ નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે કર્તવ્ય કરીએ પછી થાય તે થવા દઈએ. જગતમાં અને જીવનમાં દુઃખ છે એમાં શંકા નથી. એમાંનું પચીસ ટકા દુઃખ જ બહારથી આવે છે. યુદ્ધ, મોંઘવારી, દુષ્કાળ, ચોરી ચપાટી, દરિદ્રતા ઇત્યાદિ દુઃખો બહારથી આવે છે. પણ પંચોતેર ટકા આપણા દુઃખનું આપણામાંથી જ નિર્માણ થાય છે. આપણું શરીર, મન અને હૃદયમાં રહેલા ભગવાન એ ત્રણ મળીને આપણે બનેલા છીએ. ભગવાન આનંદરૂપ હોવાથી તે દુઃખનું નિર્માણ તો કરી શકે જ નહીં. ઘસાતા જવું, ક્ષીણ થવું, નબળા પડવું એ દેહનું લક્ષણ હોવાથી તે તેના માર્ગે જાય છે. દેહનું લક્ષણ જડ જ છે, તે સુખ પણ આપી શકતું નથી અને દુઃખ પણ આપી શકતું નથી. બાકી રહ્યું આપણું મન. ક્યાંક ને ક્યાંક ચીટકતા રહેવું એ મનનું લક્ષણ હોવાથી જેને તે ચીટકે છે તેના ગુણધર્મ અંગીકાર કરે છે. ભક્તનું મન ભગવાનમાં ચીટકે છે એટલે તેના મનમાંથી દુઃખ ઉત્પન્ન થઈ શકતું જ નથી. જેમનું મન દેહને ચીટકે છે તેમનું મન દુઃખ નિર્માણ કરતું રહે છે. ભગવાનથી જુદાપણું અને દેહ સાથે એક્ય ભાવ એ એક જ સિક્કાની બે બાજુઓ છે. દેહ નાનો છે, સંકુચિત છે, તત્પૂરતો છે, નાશવંત છે. તે જ હું છું એવી દ્રઢ ભાવનાને લીધે દ્વૈત ઉત્પન્ન થાય છે અને તેમાંથી ભયરૂપી રાક્ષસ ઉત્પન્ન થાય છે અને તે જીવને સતાવે છે. ભગવાનના સ્મરણમાં આનંદની મસ્તી ભોગવવા જન્મેલો માણસ ભયમાંથી ચિંતા અને ચિંતામાંથી દુઃખનું નિર્માણ કરે છે. ભગવાને પોતાના સંકલ્પમાંથી જગતને ઉત્પન્ન કર્યું. તેમાં ઘડનારી ઘટનાઓની આછી રૂપરેખા એ સંકલ્પમાં જ હોય છે. કાળનું ચક્ર જેમ ફરતું જાય છે તેમ ઘટનાઓ બનતી જાય છે. તેમાં ભગવાનનો હાથ હોય છે. તેમનું વિસ્મરણ થયું કે આપણે ગોટાળામાં પડીએ છીએ અને આપણી કલ્પના ભય નિર્માણ કરે છે. પણ ખરી વસ્તુસ્થિતિ એ છે કે ભગવાન આપણને સંભાળનારા છે, કારણ ભગવાને પોતાનામાંથી જ આ જગતનું નિર્માણ કર્યું. આપણે અંતરમાં તેમના નામમાં રત રહીએ તો તેમની સહાય કેવી રીતે મળી રહે છે તેનો આપોઆપ અનુભવ આવે. ભગવાન નામ સ્વરૂપ છે એટલે તેમના નામમાં રહેનારને દેહનું શું થશે તેની ચિંતા રહેતી નથી. આપણા પ્રયત્નથી જેટલું બને તેટલું કરીએ, તે બને જ છે, પણ પ્રયત્ન કરવામાં આપણે હાથારૂપ બનીએ છીએ એટલું જ.
આપણા મન મુજબનું જ બનવું જોઈએ એમ કહેવું એટલે કે જે વાત બનવાની જ છે તેને હું બદલીશ એમ કહેવું, તે કદી પણ બદલી શકાતું નથી અને આપણને આનંદ કદી મળતો નથી. એટલે કહું છું કે રામ પર નિષ્ઠા રાખીએ. મારું કર્તવ્ય મેં કર્યું છે ને, તે કરતાં અનીતિથી અધર્મથી નથી વર્ત્યો ને, હવે જે થવાનું હોય તે થાય, શા માટે ચિંતા કરવી? એવી વૃત્તિ રાખીને જગતમાં જે રહે તે જ મનુષ્ય સુખી થાય. દેહની લગામ ભગવાનના હાથમાં દઈએ અને નામસ્મરણમાં મજેથી દિવસો વિતાવીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.